નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં ઊભા પાકને નુકસાન થયેલ હતું, તો તેના માટે જે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે, તો તેમનો ઠરાવ બહાર પાડી અને ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, આપણે ગામની યાદી વિશે ચર્ચા કરી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે ઠરાવ છે તે જે ગુજરાત સરકારનું કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ છે તેના દ્વારા 9/11/2025ના રોજ ઠરાવ બહાર પાડવામાં આવેલું છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયેલ હતું, તો તે માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવેલી હતી. તેનો કંઈક ઠરાવ છે તે બહાર પાડવામાં આવેલું છે. તો સૌથી પહેલા મિત્રો, દિવાળી પહેલા જે 5 જિલ્લા માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવેલી હતી તે ઠરાવ વિશે આપણે વાત કરી લઈએ. તો કે રાજ્યમાં ખરીફ 2025 ઋતુમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસ દરમિયાન ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન થયું હતું. ખાસ કરી મિત્રો, રાજ્યના જે જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ અને થરાદ એમ જે 5 જિલ્લાઓ છે, તો આ 5 જિલ્લાઓમાં સહાય આપવા માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત છે તે દિવાળી પહેલા કરવામાં આવેલી હતી. તેમાં મિત્રો, ખેડૂતોને કેટલી સહાય મળવાપાત્ર થશે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો કે ખરીફ 2025-26 ઋતુના જે વાવેતર કરેલ છે તેમાં જે બિનપિયત ખેતીના જે પાકો છે, તો તે પાકમાં 33% કે તેના કરતાં જો વધારે નુકસાન થયેલું હોય તો જે એસડીઆરએફના નિયમ છે તે મુજબ પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 8,500 પ્લસ મિત્રો રાજ્ય બજેટમાંથી રૂપિયા 13,500, એવી રીતે મિત્રો કુલ પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 22,000 છે તે ખેડૂતોને મળવાપાત્ર થશે અને એક ખાતા દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય છે તે આપવામાં આવશે. એટલે કે જે બિનપિયત ખેતીના પાકો છે તો તે પાકો માટે અહીં ખેડૂતોને વધુમાં વધુ રૂપિયા 44,000ની મર્યાદામાં સહાય છે તે મળવાપાત્ર થશે. તે સિવાય ખરીફ 2025-26 ઋતુમાં જે વાવેતર કરેલ છે તેમાં મિત્રો વર્ષાયુ કે પિયત પાક છે તેમાં જો 33% કે તેના કરતાં વધારે નુકસાન થયું હોય તો એસડીઆરએફના જે નિયમો છે તે નિયમ મુજબ પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 17,000ની સહાય છે તે આપવામાં આવશે, પ્લસ રાજ્ય બજેટમાંથી રૂપિયા 5,000ની સહાય મળવાપાત્ર થશે. એવી રીતે કુલ 22,000 પ્રતિ હેક્ટર દીઠ સહાય છે તે આપવામાં આવશે અને એક ખાતા દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે. જેથી કરી જે વર્ષાયુ અથવા તો જે પિયત પાક છે તેમાં જો 33% કરતાં વધારે નુકસાન થયું હોય તો તે ખેડૂતને પણ અહીં વધુમાં વધુ રૂપિયા 44,000ની મર્યાદામાં સહાય છે તે મળવાપાત્ર થશે. તે સિવાય જે બાગાયતી પાકો છે તેમાં જો 33% કરતાં વધારે નુકસાન થયેલ હશે તો એસડીઆરએફના જે નિયમ છે તે મુજબ 22,500 પ્લસ રાજ્ય બજેટમાંથી રૂપિયા 5,000, એવી રીતે મિત્રો 27,500ની સહાય છે તે હેક્ટર દીઠ બાગાયતી પાકો માટે મળવાપાત્ર થશે.
અને એક ખેડૂત ખાતેદાર દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. એટલે કે બાગાયતી પાકોમાં જો નુકસાન થયેલ હશે તો તે ખેડૂતોને વધુમાં વધુ રૂપિયા 55,000ની મર્યાદામાં સહાય મળવા પાત્ર થશે. મિત્રો, અહીં ખેડૂતો પાસે 1 હેક્ટર કરતા ઓછી જમીન હશે અને હેક્ટર દીઠ જે સહાયની રકમ છે તે 5,000 કરતા ઓછી થતી હશે તો તેવા સંજોગોમાં 5,000 સહાય છે તે ખેડૂતોને મળવા પાત્ર થશે. તફાવતની જે રકમ છે તે રાજ્ય બજેટમાંથી વધારે ઉમેરી અને તે ખેડૂતોને હેક્ટર દીઠ ઓછામાં ઓછી 5,000ની સહાય છે તે આપવામાં આવશે. તે સિવાય મિત્રો, જે વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં જમીનમાં હાલમાં પણ અત્યારે પાણી ભરાયેલા હોય તો તેવી જમીનના સુધારણા માટે ખાસ કિસ્સા પેટે સહાય છે તે મળવાપાત્ર થશે. એ મિત્રો, ખેડૂતોને 1 હેક્ટર દીઠ રાજ્ય બજેટમાંથી રૂપિયા 20,000ની સહાય છે તે આપવામાં આવશે. તે સિવાય મિત્રો, ખાતર દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય છે તે મળવાપાત્ર થશે. એટલે કે એ મિત્રો, જમીન સુધારણા માટે જે સહાય છે તે વધુમાં વધુ રૂપિયા 40,000ની મળવાપાત્ર થશે. વાત કરી લઈએ મિત્રો, આ જે સહાય પેકેજ છે તેનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરાવવાની રહેશે? તો કે ખેડૂતો જાતે અરજી ફોર્મ નહીં ભરી શકે. તમારી ગ્રામ પંચાયત ખાતે જે વીસી ઓપરેટર બેસતા હોય છે તેમની પાસે તમારે જવાનું રહેશે અને તેના મારફતે તમારે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. મિત્રો, તે લોકો જે કૃષિ રાહત પેકેજનું પોર્ટલ છે તે પોર્ટલ ઉપર જઈ તમારી ઓનલાઈન અરજી કરી આપશે. ખેડૂતોએ આ અરજી કરવા માટે કોઈ પણ પ્રકારનું ચૂકવણું છે તે વીસી ઓપરેટરને કરવાનું નથી. મિત્રો, તમે જ્યારે અરજી ફોર્મ ભરાવા જાઓ ત્યારે સાથે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે? તો કે ગામ નમૂના નંબર 8 અ છે, તલાટીનો વાવેતર અંગેનો દાખલો છે, ગામ નમૂના નંબર 7/12 છે, આધાર કાર્ડ છે, ત્યાર પછી મોબાઈલ નંબર છે, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ છે. તે સિવાય મિત્રો, જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતનું જે સંમતિ પત્રક છે એટલે કે ના વાંધા પ્રમાણપત્ર છે તે તમારે સાથે લઈ જવાનું રહેશે. જ્યારે તમે અરજી ફોર્મ ભરાવા જાઓ ત્યારે તમારે આટલા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના રહેશે અને વીસી ઓપરેટર મારફતે તમારે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. વાત કરી લઈએ મિત્રો, ગામની યાદી વિશે કે કયા જિલ્લાના કયા તાલુકાના કેટલા ગામોને સહાય છે તે મળવાપાત્ર થશે. તેમાં સૌથી પહેલા જે વાવ થરાદ જિલ્લો છે તેના વિશે વાત કરીએ તો વાવ થરાદ જિલ્લામાં જે ભાભર તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. સુઈગામ તાલુકાના જે ખેડૂતો છે તેઓને પણ આ સહાય પેકેજનો લાભ છે તે આપવામાં આવશે. તે સિવાય જે થરાદ તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને પણ આ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે અને જે વાવ તાલુકાના જે ખેડૂતો છે તેઓને પણ આ સહાય પેકેજનો લાભ છે તે આપવામાં આવશે. આવી રીતે જે વાવ અને થરાદ જિલ્લો છે તો તે મિત્રો કુલ 298 ગામ છે તે જિલ્લાના, તે 298 ગામના ખેડૂતોને આ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી વાત કરી લઈએ આપણે પાટણ જિલ્લા વિશે. તો પાટણ જિલ્લામાં જે રાધનપુર તાલુકો છે તો રાધનપુર તાલુકાના જે ખેડૂતો છે તેઓને પણ સહાય પેકેજનો લાભ છે તે આપવામાં આવશે. ત્યાર પછી જે સાંતલપુર તાલુકાના જે ખેડૂતો છે તેઓને પણ આ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે.
શંખેશ્વર તાલુકો છે અને જે સમી તાલુકો છે, તો તે ખેડૂતોને પણ આ સહાય પેકેજનો લાભ છે તે મળવા પાત્ર થશે. આવી રીતે મિત્રો, જે પાટણ જિલ્લો છે, તો પાટણ જિલ્લાના 221 ગામના ખેડૂતોને આ સહાય પેકેજનો લાભ છે તે આપવામાં આવશે. હવે વાત કરી લઈએ આપણે કચ્છ જિલ્લા વિશે. તો કચ્છ જિલ્લામાં જે ભચાઉ તાલુકાના ખેડૂતો છે તે ખેડૂતોને સહાય પેકેજનો લાભ છે તે આપવામાં આવશે. ત્યાર પછી રાપર તાલુકાના ખેડૂતોને પણ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. તે સિવાય આગળ મિત્રો, જે અંજાર તાલુકો છે, તો અંજાર તાલુકાનું જે એક જ ગામ છે લાખાપર, તો તે ખેડૂતોને સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. આવી રીતે જે કચ્છ જિલ્લો છે તેમાં 169 ગામના ખેડૂતોને સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. વાત કરી લઈએ મિત્રો જુનાગઢ જિલ્લા વિશે, તો જુનાગઢ જિલ્લામાં જે કેશોદ તાલુકાના ખેડૂતો છે, ત્યાર પછી મેંદરડા તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. માળિયા તાલુકાના જે ખેડૂતો છે, તો માળિયા તાલુકાના જે 4 ગામના ખેડૂતોને સહાય પેકેજનો લાભ મળવાપાત્ર થશે. વંથલી તાલુકાના ખેડૂતોને સહાય પેકેજનો લાભ મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો માંગરોળ છે, તો માંગરોળ તાલુકાના ખેડૂતોને પણ પેકેજનો લાભ આપવામાં આવશે. માણાવદર તાલુકાના ખેડૂતોને પણ આ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. આવી રીતે મિત્રો, જુનાગઢ જિલ્લામાં 106 ગામના ખેડૂતોને સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. પંચમહાલ જિલ્લા વિશે વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં જે શહેરા તાલુકો છે, તો શહેરા તાલુકાના 10 ગામના ખેડૂતોને સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. તો આવી રીતે મિત્રો, રાજ્યમાં ખરીફ 2025 ઋતુમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ એમ 5 જિલ્લાના જે 814 ગામના ખેડૂતો છે, તો તે ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવેલી હતી. તો તેમાં ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. ખેડૂતોએ પોતાની ગ્રામ પંચાયત ખાતે જે વીસી ઓપરેટર બેસતા હોય છે તેની મારફતે જઈ અને ઓનલાઈન અરજી કરાવી લેવાની રહેશે.
મિત્રો, અહીં દિવાળી પછી કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયેલ હતું અને તેના માટે રાજ્ય સરકાર દ્વારા 10,000 કરોડનું કૃષિ પેકેજ જાહેર કરવામાં આવેલું હતું. તેના માટે અલગથી નવો ઠરાવ બહાર પાડી અને અરજી ફોર્મ મંગાવવામાં આવશે. ત્યારે મિત્રો, તે માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થશે એટલે ફરીથી આપણે એક અલગથી વિડીયો અપલોડ કરી દઈશું. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.